વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યોના સૂત્રોચ્ચાર "લાઇવ કરો, લાઇવ કરો, વિધાનસભા લાઇવ કરો, શું છુપાવો છો, કેમ ડરો છો, વિધાનસભા લાઇવ કરો." લોકોના ટેક્સના પૈસાથી મંત્રી કે ધારાસભ્યોના પગાર થાય છે. વિધાનસભામાંથી માહિતી ખાતા દ્વારા અપાતા સભ્યોના વિડીયોમાં ભેદભાવ.
ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને હવે તો ડબલ એન્જિનની સરકાર છે. કર્મચારીઓને કર્મયોગી નામ તો આપવામાં આવે છે, પણ ગુજરાતમાં ફિક્સ પે, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે યુવા પેઢીનું મોટા પ્રમાણમાં શોષણ આ ડબલ એન્જિનની સરકાર કરી રહી છે. એક તરફ સરકારી વિભાગોમાં, એના બોર્ડ નિગમોમાં મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે અને બીજી તરફ એ કાયમી ભરતી કરવાને બદલે, સમાન કામ સમાન વેતનનો અધિકાર આપવાને બદલે આ સરકાર ફિક્સ પે અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી શોષણ કરવાનું કામ કરે છે. એની સામે અનેક કર્મચારીઓ લાંબા સમયથી લડી રહ્યા છે. આજે આરોગ્ય વિભાગના લગભગ ચૌદ હજાર જેટલા કર્મચારીઓ પોતાની માગણીને લઈને સંઘર્ષ કરી રહ્યા છે કે એને ફિક્સ પેમાં જે અન્યાય થાય છે એ દૂર કરવો જોઈએ, એને જે નોકરીના પ્રમાણમાં એના લાભો મળવા જોઈએ એ મળવા જોઈએ. એ જ રીતે રાજ્યની આંગણવાડી વર્કર બહેનો હોય, આશા વર્કર બહેનો હોય, મધ્યાહન ભોજનના કર્મચારીઓ હોય કે આઉટસોર્સિંગમાં કામ કરનારા અનેક કર્મચારીઓ હોય, એ પોતાને લઘુત્તમ વેતન નથી મળતું, એમને માનદ વેતન પણ પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતું, એ વાતને લઈને પણ વિરોધ કરી રહ્યા છે. આજે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાતને લઈને પણ લાખો કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે, પણ સરકારનું પેટનું પાણી હાલતું નથી. કોઈ ઉદ્યોગપતિઓને રાહત આપવાની હોય, કોઈને ખેરાત કરવાની હોય જમીનો, તો એમાં સરકાર સહેજ પણ સમય જવા દેતી નથી. પણ કર્મચારીઓને જ્યારે એનો અધિકાર આપવાની વાત આવે ત્યારે સરકાર વારંવાર એમાં વિલંબ પણ કરે છે અને અન્યાય પણ કરે છે. ત્યારે અમે જે પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે, આંગણવાડીની બહેનો છે, આશા વર્કર બહેનો છે, મધ્યાહન ભોજનના કર્મચારીઓ છે કે બીજા તમામ જે ફિક્સ પે, આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા માટે લડી રહ્યા છે, એવા તમામ કર્મચારીઓની લાગણી માગણીને કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે. અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ કર્મચારીઓ સરકારના હાથ પગ છે. વિધાનસભામાં જે બજેટ મંજૂર કરીએ છીએ, જે યોજનાઓ લાવીએ છીએ, એને નીચે સુધી પ્રજા સુધી પહોંચાડવા માટે દિવસ રાત જે લોકો મહેનત કરે છે એવા તમામ કર્મચારીઓની લાગણીઓ માગણીઓનો સ્વીકાર કરવો જોઈએ. ફિક્સ પેની પ્રથા નાબૂદ કરવી જોઈએ, કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ કરવી જોઈએ.